પંચમહાલ જિલ્લા કોંગ્રેસના કાર્યકરો વિવિધ મુદ્દાઓને લઈને કલેક્ટર કચેરીએ પહોંચ્યા. પ્રમુખ ચેતનસિંહ પરમારની અધ્યક્ષતામાં નારા લગાવી રેલી સ્વરૂપે કલેક્ટરને આવેદન પાઠવ્યું. ગુજરાત પ્રદેશ કોંગ્રેસના વિપક્ષના નેતા તુષાર ચૌધરીને ઉદ્દેશીને આદિવાસી સમાજ પર પત્રકાર જગદીશ મહેતા દ્વારા કરાયેલી ટિપ્પણી મુદ્દે તેમજ પંચમહાલ જિલ્લાના વિવિધ તાલુકામાં મનરેગા યોજનામાં થયેલ ભ્રષ્ટાચાર બાબતે જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા તપાસ માટે અગાઉ અપાયેલ આવેદનપત્ર બાબતે કોઈ તપાસ ન થવા બાબત તેમજ પંચમહાલ જિલ્લામાં ગોધરા અમદાવાદ ઇન્દોર હાઈવે પર પડેલ ખારા અને માર્ગના મુદ્દે અને ખેડાના ભાજપના સાંસદ દેવુસિંહ ચૌહાણ દ્વારા એક કાર્યક્રમમાં બ્રાહ્મણ સમાજ વિરુદ્ધ ટિપ્પણી બાબતે પંચમહાલ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા પંચમહાલ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. જેમાં પંચમહાલ જિલ્લા કોંગ્રેસ સમિતિના આગેવાનો, હોદ્દેદારો, કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
પંચમહાલ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ચાર મુદ્દાઓને લઈને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. તેમાં સૌ પ્રથમ સિનિયર જર્નાલિસ્ટ જગદીશભાઈ મહેતા દ્વારા આદિવાસી સમાજ સામે જે અભદ્ર ટિપ્પણી કરવામાં આવી છે, જેનાથી આદિવાસી સમાજમાં ખૂબ જ રોષની અને રોષની લાગણી છે અને તેમની લાગણી દુભાયેલી છે. તે સંદર્ભે તેમનો અવાજ ઉઠાવવા માટે અમે આજ રોજ આવેદનપત્ર આપવામાં આવે આપવા માટે આવેલા છે. તેમજ ખેડાના સાંસદ દેવુસિંહ ચૌહાણ દ્વારા બ્રાહ્મણ સમાજ વિરુદ્ધ પણ અપમાનજનક ટિપ્પણી કરવામાં આવેલી છે, તેનાથી બ્રાહ્મણ સમાજની પણ લાગણી દુભાયેલી છે અને તેના સંદર્ભમાં પણ અમે આવેદનપત્ર આપવામાં આપવા માટે આવેલા છે. તેમજ આ અમદાવાદ ગોધરાથી અમદાવાદ જતો હાઈવે રોડ તથા હાલોલથી શામળાજી જતો રોડ બિલકુલ બિસ્માર હાલતમાં થઈ ગયો છે, તેનું કોઈ સમારકામ વહીવટી તંત્ર દ્વારા કરવામાં આવતું નથી. તો જેથી અમે લાગ અમે માગણી કરી છે કે ભાઈ, આ રસ્તો તમે ના બનાવી શકતા હોય તો જ્યાં આ ટોલ ઉઘરાવવાનું બંધ કરી દો અને કાં તો એને તાત્કાલિક રિપેર કરો. આમ જ તારીખ બે છ બે હજાર પચીસના રોજ મનરેગા યોજનામાં પંચમહાલ જિલ્લામાં જે ભ્રષ્ટાચાર થયેલો હતો તે સંદર્ભે અમે આવેદનપત્ર આપવામાં આવે આવેલું હતું. તે બાબતે શું કાર્યવાહી કરી કલેક્ટરશ્રી દ્વારા તપાસ કરવામાં આવી કેમ, તેની જવાબ માગતું આવેદનપત્ર અમે આજે આપેલું છે. અને અમારા આ મુદ્દાઓનો જો નિકાલ નહીં આવે તો અમે વહેલામાં વહેલી તકે પણ કલેક્ટર કલેક્ટર કચેરી પર બેસવાના છે.